જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે બે વૈરાગી, એક દ્વાદશી એક સાધારણ, એની વાર્તા કરી હતી. આજે આપણે એક Kunjari એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. શ્રી ગુસાઈજીની સેવકની એક Kunjari મથુરામાં રહે છે, તેમની વાર્તા કરીએ. આ Kunjari તામસ ભક્ત છે. લીલામાં એનું નામ સોહિની છે. એ પુલંદિનીના યુથમાં છે. તે રોજ નવો મેવો સિદ્ધ કરી ઉત્થાપન સમયે શ્રી ઠાકોરજીને કંદરાઓમાં આરોગાવે છે. તેથી શ્રી ઠાકોરજી એના પર ખૂબ પ્રસન્ન રહે છે. એક દિવસે નવી નવી જાતના સુંદર મેવા સિદ્ધ કરી શ્રી ઠાકોરજીને તે આરોગાવે છે. તે વખતે શ્રી શ્યામલાજી ત્યાં પધારે છે. ત્યારે તે જરા ઊંચા અવાજે કહે છે કે હમણાં શ્રી ઠાકોરજી ઉત્થાપન ભોગ આરોગે છે, તેથી આપ નિકટ પધારશો નહીં. આ કહેતી વખતે સોહિનીના મુખમાંથી એક છાંટો મેવામાં પડે છે. ત્યારે શામલાજી કહે છે કે તને એવું અભિમાન આવી ગયું કે તે મને રોકી અને તું પ્રભુને તારું એઠું આરોગાવે છે, તેથી જા, ભૂતળ પર ધરતી પર પડ, મલેચ્છ યોની તને મળે. એ અપરાધથી એ મથુરામાં એક કુંજરીને ત્યાં જન્મે છે. એ હરણીથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. ત્યારે આ Kunjari સ્વગૃહેથી આદુ અને ગરમ રોટલી ખાઈને આગ્રા જવા નીકળે છે. ગરમીના દિવસો હોય છે. બફારાથી વ્યાકુળ થઈને તે ઔરંગાબાદથી એક કોસ દૂર એક વૃક્ષની છાયામાં પડી રહે છે. ત્યારે તે તરસથી તરફડતી રહે છે. એટલામાં શ્રી ગુસાઈજી શ્રી નાથદ્વારથી પધારી રહ્યા છે. તેનો ખવાસ પૂછે છે કે આ કોણ છે? તે તેમને કહે છે કે મહારાજ, એ એક મલેચ્છાણી છે. શ્રી ગુસાઈજી તેની તરફ જોવે છે. ત્યારે તે Kunjari ઈશારાથી કહે છે કે હું તરસી છું. ત્યારે શ્રી ગુસાઈજી એના ખવાસને કહે છે કે એને તત્કાળ જળ પીવડાવો. પણ તેનો ખવાસ કહે છે કે અહીં નજીકમાં કોઈ જળ કે કૂવો, તળાવ પણ નથી, તો કઈ રીતે જળ પાવ? તેથી શ્રી પ્રભુ કહે છે કે જારીમાં જળ છે તે તેમને પીવડાવો. તેથી ખવાસ કહે છે કે મહારાજ, જારી છોવાઈ જશે. ત્યારે ગુસાઈજી કહે છે, જારી તો બીજી આવશે, પણ આ મલેચ્છાણીના પ્રાણ ક્યારેય નહીં આવે, તેથી જલ્દી જળ પીવડાવો. પછી ખવાસે એ જારીમાંથી શ્રી નવનીત પ્રિયાજીનું મહાપ્રસાદીનું જળ એ કુંજરીને પીવડાવ્યું. ત્યારે એ હોશમાં આવે છે અને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. ત્યારે તે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી નંદ નંદ રૂપે તેમને દર્શન આપે છે. ત્યારે તે કહે છે, મહારાજ, મેં સાંભળ્યું હતું, આજે નરી આંખે પણ જોયું, તમે શ્રી ગુસાઈજી સાચા છો, તેથી મને જીવાડી.
પછી તે આગ્રા જવાનું ભૂલી જાય છે. એ શ્રી ગોકુળ આવીને બેઠકના આંગણે બેસી રહે છે. વૈષ્ણવ મહાપ્રસાદ લે એની જૂઠણ બચે તે એ માગી લે છે અને ખૂબ આદરથી લે છે. શ્રી ગુસાઈજી થોડાક દિવસ બાદ શ્રી નાથદ્વારાથી શ્રી ગોકુળ પધારે છે, ત્યારે તેને તેમના દર્શન થાય છે. આમ તે તેના દર્શન રોજ બહાર કે ભીતર પધારતા કરે છે. તે ત્યાં બેસી રહે છે અને રોજ જૂઠણ પ્રસાદ લે છે. પછી તો તે બેઠકની સામે જ દુકાન માંડે છે. શરીરના સંબંધીઓને કહે છે કે તે શ્રી ગોકુળમાં રહેશે, અહીં ઘણો લાભ છે, વળી અહીં કોઈ Kunjari છે નહીં, તે વસ્તુ કોઈએ જોઈએ તે માટે હું તો અહીં જ રહીશ, એમ તે કહે છે. પછી તે શ્રી ગોકુળમાં દુકાન કરે છે અને સુંદર મેવો લાવી આંગણે બેસી રહે છે. શ્રી ગુસાઈજીના માણસોને તે એ મેવો રાખવા કહે છે. ત્યારે શ્રી ગુસાઈજીના માણસો કહે છે કે તું કિંમત કહે તો અમે લઈએ, તો એ અમારા કામમાં આવે, નહીંતર શ્રી ગુસાઈજીના સેવક સિવાય કોઈની સત્તા શ્રી પ્રભુ અંગીકાર કરતા નથી. તેથી જો પોતે એમની સેવક થાય તો ભલું થાય. મારું ધન પ્રભુને કામ આવે માટે કોઈ ઉપાય કરવો જોઈએ. આમ વિચારીને તે એક વૈષ્ણવ ખવાસને બોલાવીને એકાંતમાં બેસીને કહે છે કે જરા મારી વાત સાંભળો. તમે મોટા ભગવદીય છો, કૃપાપાત્ર છો, અને હું તો મહામૂરખ છું, અભણ છું, વળી અસુર પણ છું. તમારી કૃપાથી અને તમારી જૂઠણના પ્રતાપે મને જ્ઞાન થયું છે. શ્રી ગુસાઈજીનું સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે દર્શન થયું. તેથી મેં જાણ્યું કે એમની બરોબર કોઈ નથી. વળી તમે પણ એમના સેવક, હરિના જન, કૃપાપાત્ર છો. તેથી હું તમારા શરણે છું, બીજો આશ્રય નથી. આમ કહીને તે તેનો હાથ જોડીને પગે પડે છે અને કહે છે, મારી લાજ હવે તમારા હાથમાં છે. તેથી હું તમને એક વાત પૂછું છું. મારી પાસે રૂપિયા દસ હજાર છે. મારું ધન અને મારો દેહ શ્રી પ્રભુના કામમાં કઈ રીતે આવે એ તમે મને જણાવો. પોતાનો અંગીકાર શ્રી ગુસાઈજી કઈ રીતે કરે તેનો ઉપાય દર્શાવો. એ ખવાસ તેને કહે છે કે તારો દેહ સંબંધ ખોટો છે, આસુરી છે, તેથી તારો વિચાર કરવો મારા માટે અઘરો છે. છતાં ઈશ્વર ઈચ્છાથી મને જે સૂઝે તે તને કહું, જે તું માને તો શ્રી ઠાકોરજી તારો અંગીકાર કરશે. Kunjari એમ કરવા કબૂલ થાય છે. એથી તે એને ત્યાં જ દુકાન માંડીને નવી નવી અનેક વસ્તુ, ઉત્તમ મેવાતર, મેવા, શાકભાજી શહેરો અને નગરમાંથી ખોળી ખોળીને લાવવા કહે છે. નહીંતર કોઈ માણસને રાખી તેની પાસેથી મંગાવીને ચીજોને જાળવીને રાખવા કહે છે.
જે પ્રભુ અંગીકારની વસ્તુ હોય એમ વિચારીને અપવિત્ર જળ તથા અન્ય કોઈ ચીજવસ્તુનો સ્પર્શ થાય નહીં અને પગ પણ લાગે નહીં, મુખમાંથી છાંટા ઉડે નહીં અને સારા જળથી હાથ ધોઈ સારું જળ છાંટી ખૂબ જાળવીને રાખવાનું તેને કહે છે. કોઈ ઘરાક આવે તો હલકી ચીજો દેખાડવી, કિંમત બમણી કહેવી, જેથી એ લે નહીં. શ્રી ગુસાઈજીના વૈષ્ણવ આવે તેને ઉત્તમ ચીજ હોય તે દેખાડજે. કિંમત પૂછે ત્યારે અડધી કહેવી, ત્યારે તેઓ સામગ્રી સુંદર અને સસ્તી જાણીને લઈ લેશે, જેથી તારો દેહ અને દ્રવ્ય બંનેનો અંગીકાર થશે. આમ વૈષ્ણવો રોજ તારે ત્યાંથી ખરીદી કરશે એમ પણ તે જણાવે છે. એ સુંદર વસ્તુ જોઈને શ્રી ગુસાઈજી એમને પૂછશે કે આ ચીજ તમે ક્યાંથી લાવ્યા? ત્યારે તેઓ કહેશે કે મહારાજ, અહીં આપના આંગણે અમુક ફલાણી Kunjari છે, એને ત્યાંથી લાવ્યો છું. એ સત્યભાષી છે અને કિંમત પણ ઓછી લે છે. આ સાંભળીને શ્રી પ્રભુ તારા પર પ્રસન્ન રહેશે. આમ રોજ કરજે, તેથી તારું દ્રવ્ય અને દેહ પણ થોડાક જ દિવસમાં શ્રી પ્રભુને અંગીકાર થશે. પછી તું તપ કરજે, બળાપો કરજે કે મારાથી કશું બનતું નથી, આ દેહ શું કામમાં આવશે? ત્યારે તારા તાપને શ્રી ઠાકોરજી દૂર કરશે. શ્રી પ્રભુ સર્વ સામર્થ્યવાળા છે. આમ તે તેને કહે છે. તે એ પ્રમાણે કરે છે. કેમ કે સારી વસ્તુ નવી નવી આવે તે ક્યાંક ક્યાંકથી તે ખોળી મંગાવે છે. વૈષ્ણવ એ જોઈને શ્રી ગુસાઈજીને ફલાણી વસ્તુ મેવા શાકભાજી આવ્યા છે એમ કહે છે. ત્યારે તેઓ એ મંગાવે છે અને વૈષ્ણવ લઈ આવે. Kunjari અડધી કિંમત લે. ત્યારે શ્રી ગુસાઈજી અને વૈષ્ણવો વસ્તુ જોઈને ખૂબ રાજી થાય છે અને આવી ચીજ બીજે ક્યાંય નહીં મળે એમ કહે છે. પછી જોઈએ તો એની પાસે મંગાવે છે. આમ કરતાં થોડાક દિવસમાં દ્રવ્ય ઘટે છે, બધું પ્રભુને અંગીકાર થાય છે. પછી Kunjari તાપ કલેશ કરવા લાગી કે હવે તો મારાથી કશું બનતું નથી, તેથી આ દેહ છૂટે તો સારું. આવો તાપ મનોમન તે ખૂબ કરે છે. કોઈ વૈષ્ણવ વસ્તુ લેવા આવે અને પૂછે તો કહે કે મારી પાસે નથી. વૈષ્ણવે સાંભળીને ચાલ્યો જાય છે. તે ત્યારે મનમાં ખૂબ ખેદ કરે. આમ તે રોજ તાપ કરે છે, ખાનપાન પણ અલ્પ માત્રામાં લે છે. આમ કરતાં થોડાક દિવસમાં તેનો દેહ દુર્બળ થાય છે. તે ત્યારે અનાજ પાણીનો ત્યાગ કરે છે, ખૂબ દુઃખ પામીને પડી રહે છે.
કોઈ એની ખબર પણ લેતું નથી. પછી એક દિવસ શ્રી ગુસાઈજી એને યાદ કરે છે કે પહેલો મેવો શાકભાજી ઘણા સુંદર આવતા, તે હવે આવતા નથી. એ રીતે ગુસાઈજી તેની યાદ કરે છે. વૈષ્ણવો તેમને કહે છે કે મહારાજ, Kunjari બહુ ભલી છે, પણ હવે તે મરવા પડી છે. બે ચાર દિવસમાં એ મરશે. આપના નામથી તે ખૂબ રાજી થાય છે. પછી શ્રી પ્રભુ એક દિવસ રાજભોગ ધરીને શ્રી યમુનાજી પધારી રહ્યા છે. ત્યારે કુંજરીને ઘણું કષ્ટ થતું હોય છે, તેનાથી બોલાતું નથી. અન્ય લોકો અને છોકરાઓ જોઈ રહ્યા છે. શ્રી પ્રભુ પૂછે છે કે આ ભીડ શાની છે? ત્યારે વૈષ્ણવ તેમને કહે છે કે આ કુંજરીની દુકાન છે અને ત્યાંથી આપણે ત્યાં મેવો અને શાકભાજી આવતા હતા અને આપ એના વખાણ કરતા હતા. એ મરવા પડી છે અને ખૂબ કષ્ટાય છે, બોલતી પણ નથી, એને જોવા આ ભીડ થઈ છે. આ સાંભળીને નિરાધારોના બેલી, દયાના સાગર એવા શ્રી પ્રભુ ત્યાં પધારે છે. બધાને દૂર કરાય છે. Kunjari તેમના દર્શન કરીને તેમના ચરણે નમે છે અને કહે છે, મહારાજ, મને આપના ચરણો સિવાય અન્ય કોઈનો આશરો નથી, બીજું કોઈ સ્થાન નથી. આપ ઈશ્વર છો, મોટા છો. આ સાચું છે કે નહીં બધું આપ જાણો છો. આપ તો અંતર્યામી છો, મનની બધી વાત જાણો છો. વધુ શું બોલું? મારી લાજ આપને હાથ છે. આપને ઠીક લાગે તે કરો. મારે વધુ કશું કહેવું નથી, કેમ કે મારો દેહ સંબંધ ઘણો નીચો છે. આમ કહીને તે રડે છે. પછી શ્રી પ્રભુ તેનું સમાધાન કરતા કહે છે કે પોતે તેનો બધો મનોરથ જાણે છે, તું ચિંતા ના કર, પ્રભુ બધું જ કરવા સમર્થ છે. પછી તેઓ તેના કાનમાં અષ્ટાક્ષર મંત્ર સંભળાવે છે. શ્રી ગોવર્ધનનાથજીનું ચરણોદક અને મહાપ્રસાદ તેમજ પોતાનો ચરણોદક તથા વૈષ્ણવ પાસે માળા મંગાવીને એને આપે છે. પછી તેનું સમાધાન કરીને શ્રી પ્રભુ શ્રી યમુનાજી પર પધારે છે. ત્યારે એ કુંજરીને શ્રી ગુસાઈજીનું સાક્ષાત શ્રી ગોવર્ધનનાથજી સાથે શ્રી સ્વામિનીજી રૂપે દર્શન થાય છે. પછી શ્રી ગુસાઈજી સ્નાન સંધ્યા કરીને મંદિર પધારે છે. ત્યાં તો તેનો વિરહ તાપ થાય છે અને અતિશય વિરહ તાપ થાય છે અને થોડી જ વારમાં તેનો દેહ છૂટી જાય છે. શ્રી ગુસાઈજીને એની જાણ થાય છે, તેથી તેઓ તેનો અગ્નિ સંસ્કાર કરાવે છે. પછી તેઓ શ્રીમુખે કહે છે કે હવે એને બીજું કંઈ બાધક નથી, તેથી મહાવનમાં એક બ્રાહ્મણને ત્યાં જન્મીને અવલૌકિકમાં પ્રાપ્ત થશે.
આ Kunjari શ્રી ગુસાઈજીની સેવકની આવી કૃપાપાત્ર ભગવદીય હતી, તેથી તેમની વાર્તા ક્યાં સુધી કહીએ. હવે પછીના ભાગમાં હતીતી પતિતી રાક્ષસ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.